Swaminarayan સંપ્રદાયના GyanPrakash Swami દ્વારા જલારામ બાપાને લઈને એક બફાટ કરવામાં આવ્યો હતો અને જ્યારથી તેમનો આ બફાટ સામે આવ્યો હતો ત્યારથી જ લોહાણા સમાજ રોષે ભરાયો હતો. એટલું જ નહીં, અનેક એવા લોકો છે જેમણે તો આ સ્વામીને એક ચેલેન્જ આપી હતી કે જો તમે Virpurમાં રૂબરૂ આવીને માફી નહીં માંગો તો હવે નક્કી જોવા જેવી થશે. પરંતુ જો વાત કરવામાં આવે એક સૌથી મહત્વની અપડેટ વિશેની, તો અત્યારે હાલ GyanPrakash Swami છે તે Virpur પહોંચ્યા છે માફી માંગવા માટે થઈને. શું છે સમગ્ર વિષયો, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Swaminarayan સંપ્રદાયના સંતનો એક બાદ એક બફાટ અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. પરંતુ જો વાત કરવામાં આવે સમગ્ર વિષય વિશે, તો જ્યારથી જ તેમના દ્વારા જલારામ બાપાને લઈને નિવેદન આપવામાં આવ્યું હતું ત્યારથી સમગ્ર લોહાણા સમાજ હોય કે પછી હિન્દુ ધર્મમાં માનતા લોકો હોય, તે લોકો દ્વારા અનેક એવા ચેલેન્જ આપવામાં આવ્યા હતા અને જે તે સમયે તો Virpurમાં બંધનું એલાન પણ કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને કહેવામાં આવ્યું હતું કે જો Swaminarayan સંપ્રદાયના GyanPrakash Swami છે તે Virpur આવીને રૂબરૂમાં માફી નહીં માંગે તો હવે નક્કી જોવા જેવી થશે. ઘણા બધા લોકોએ તો Swaminarayan સંપ્રદાયનો બહિષ્કાર પણ કર્યો હતો. પરંતુ અત્યારે હાલ એક અપડેટ સામે આવી રહી છે કે જે સ્વામી છે તે Virpur મંદિરે પહોંચ્યા છે અને ત્યાં તે દંડવત કરીને માફી માંગી છે. સૌથી પહેલા તો એ દ્રશ્ય ઉપર નજર કરીએ કે જેમાં આ Swaminarayan સંપ્રદાયના સ્વામી છે તે Virpur જઈ રહ્યા છે.
સ્વામીજી, આપ ક્યાં ભાગો છો? સ્વામીજી, સ્વામીજી.
પેલા થોડાક થોડાક. સ્વામી, શું કહેશું સ્વામી?
મીડિયાથી કેમ દૂર રહો છો? સ્વામીજી, મીડિયાથી કેમ દૂર રહો છો?
સ્વામીજી, આપ ક્યાં ભાગો છો? સ્વામીજી, સ્વામીજી, જવાબ આપો, કેમ ભાગો છો? સ્વામીજી, પોલીસ બતાવે છે.
જે પ્રમાણે અત્યારે હાલ દ્રશ્યો સામે આવી રહ્યા છે એના ઉપરથી સાફ પણ એવું લાગી રહ્યું છે કે અત્યારે હાલ લોકોમાં રોષ હજી પણ યથાવત છે. એવું પણ કહી શકાય છે કે ઘણા લોકોને એવું માનવું છે કે Swaminarayan સંપ્રદાયના સંતો દ્વારા અવારનવાર સનાતન ધર્મને લઈને અનેક એવા નિવેદનો આપવામાં આવતા હોય છે, અનેક એવા બફાટ કરવામાં આવતા હોય છે. તો ખાસ કરીને હવે સનાતન ધર્મને લઈને કોઈએ આવું બોલવું નહીં. અને જે તે સમયે એક નવો પણ વિવાદ સામે આવ્યો હતો કે તેમને જે તે પુસ્તકમાંથી વાંચ્યું હતું તે પુસ્તક Swaminarayan સંપ્રદાય દ્વારા જ લખવામાં આવ્યા છે, તેવા પણ અનેક મોટા ખુલાસા થયા હતા. પરંતુ હવે આ બધાની વચ્ચે અનેક એવા રાજકીય નેતાઓ છે તે પણ મેદાને આવ્યા હતા. આપણે એમ પણ જોયું હતું કે જયેશ રાદડિયા છે, જે પોતે ધારાસભ્ય છે, તેમનું પણ એક નિવેદન સામે આવ્યું હતું કે હવે તેમને માફી માંગવી જોઈએ. એ બાદ સાંસદ પરિમલ નથવાણી છે, તેમનું પણ એક સોશિયલ મીડિયાની પોસ્ટ સામે આવી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે Virpurમાં જેટલા પણ લોકો જોડાયેલા છે તે દરેક લોકોની આસ્થાને ઠેસ પહોંચી છે. એટલે ખાસ કરીને કદાચ હવે ક્યાંક આ દરેક નિવેદનો તેની સાથે લોકોમાં જે રોષ જોવા મળી રહ્યો છે તેની જ અસર Swaminarayan સંપ્રદાય ઉપર ક્યાંક થઈ હોય એવું પણ લાગી રહ્યું છે. અને ખાસ કરીને તે સ્વામી છે તે પોતે જ અત્યારે હાલ Virpur પહોંચ્યા છે. જોકે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે ખરેખર તેમના દ્વારા ત્યાં જઈને આવી રીતે માફી માંગવામાં આવશે, તેની સાથે જ જો માફી માંગી લીધી હશે તો પણ લોકોમાં આવો રોષ યથાવત રહેશે કે કેમ, કારણ કે Swaminarayan સંપ્રદાયના સંતો દ્વારા અવારનવાર સનાતન ધર્મને લઈને બફાટ કરવામાં આવતો હોય છે. અને ખાસ કરીને અત્યારે હાલ નવો એક વિવાદ જે આ જલારામ બાપાને લઈને સામે આવ્યો છે એના જ દ્વારા લોકોમાં રોષ જોવા મળ્યો હતો અને અનેક લોકો દ્વારા તો કહેવામાં પણ આવ્યું હતું કે હવે મોટે પાયે મિટિંગ કરવામાં આવશે, પરંતુ એની પહેલા જ Swaminarayan સંપ્રદાયના જે સ્વામી છે તે હવે પહોંચી ગયા છે. એટલે ખાસ કરીને હવે આગામી સમયમાં આ મિટિંગનું આયોજન થશે કે કેમ તે પણ જોવાનું રહેશે. તેની સાથે લોહાણા સમાજમાં હજી પણ રોષ યથાવત રહેશે કે કેમ તે પણ એક સવાલ અહીંયા ઊભો થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.